નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચાર મામલે ek_rashtra સંસ્થા દ્વારા Bhavnagar ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારતના પડોશી દેશ બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ ઉપર થઈ રહેલા હુમલા અને અત્યાચાર મામલે વડાપ્રધાન તથા કેન્દ્ર સરકારનું ધ્યાન દોરવા ek_rashtra સંસ્થાની Bhavnagar શાખાના સભ્યો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર અંગે સંસ્થાના આગેવાને માહિતી આપી હતી.
ek_rashtra તરફથી અમે આજે કલેક્ટર સાહેબશ્રીને aavedan પાઠવવા આવેલા છીએ. બાંગ્લાદેશમાં જે હિન્દુ ભાઈઓ બહેનો અને હિન્દુ મંદિરો ઉપર જે અત્યાચાર થાય છે, ઉત્પીડન થાય છે, એના સંબંધે અમે ઇન્ટરનેશનલ જસ્ટિસનું ધ્યાન દોરવા તથા ભારતના જે આપણા વડાપ્રધાન છે એ સાહેબને વિનંતી કરવા કે ભાઈ, બાંગ્લાદેશમાં જે આપણા હિન્દુ ભાઈઓ બહેનો છે એને શરણાગતિ આપવામાં આવે.
હિન્દુઓ પરના અત્યાચાર બાબતે ભારત સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.